કે ગૂગલ આપણને જ્યાં જવું હોય ત્યાં લઈ જાય છે, ગૂગલ આપણને જ્યાં જવું હોય ત્યાં લઈ જાય છે, પરંતુ હરિપ્રબોધમ પરિવાર સભા આપણને જ્યાં જવું જોઈએ ત્યાં લઈ જાય છે. હરિપ્રબોધમ પરિવાર સભા આપણને જ્યાં જવું જોઈએ ત્યાં લઈ જાય છે. જય સ્વામિનારાયણ. દાસના દાસ બનાવશોજી.
ચાલો સભામાં મળીએ યાર.
જેની સાધુ સુવાસયા જગતમાં શ્રીજી સ્વરૂપે દિશે, ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિ મહિમા એક એકથી શ્રેષ્ઠ છે. બોલે બોલય મોલ શબ્દ મધુરા સાક્ષાત સુધા તુજ રે, એવા સ્વામી હરિપ્રસાદ વિભુને સ્નેહે નમી સૌ તરે. જેના દિવ્ય સુદિવ્ય જે ચરિતમાં વિલસી હરિ તો રહ્યા, સંબંધે થઈ શૂન્ય જે વિચરતા દાસત્વધારી રહ્યા. આપે અક્ષર સુખ ભક્ત જનને સુહૃદ બની સર્વદા, એવા સ્વામી પ્રબોધ દાસ ગુરુને ભૂલકા સહુ સેવતા. સહજાનંદ સ્વામીજી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજની જય જય જય. પ્રગટ ગુરુ હરિ દાસાનો દાસ પ્રબોધ જીવન સ્વામીજીની જય જય જય. દાસના દાસ થવાની જય જય જય. હરિપ્રબોધમ પરિવારની જય જય જય. આજની બુધવારની સભામાં આપણી વચ્ચે દિવ્ય દેહે બિરાજમાન ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી તથા ગુરુ હરિ પ્રબોધ જીવન સ્વામીજી તથા સભામાં ઉપસ્થિત અમરીશો, કાર્યકર્તા ભાઈઓ, યુવકો, બહેનો, સર્વે અક્ષરધામના મુક્તો. Haricharan HariPrabodham એમ કરીને એક ગ્રુપ છે એમ, અને એ ગ્રુપમાં આપણા પ્રાદેશિક સંતવર્ય પૂજ્ય પ્રભુદર્શન સ્વામી એક મેસેજ લખેલો કે હવે પછીની આવતી જેટલી સભા થાય એ સભામાં ચાર ટોપિક એમણે આપેલા અને એ ટોપિક પ્રમાણે આપણે પ્રસંગો કહેવાના. તો પહેલો તો એ ટોપિક પર આપણે સ્વાધ્યાય કરવાના એમ. તો એ ચાર ટોપિક કયા? તો હરિપ્રબોધમ યુવા મહોત્સવ શા માટે, પછી બીજો ટોપિક છે સમયમાં આવવાથી શું શું ફાયદા થાય, ત્રીજો ટોપિક છે સમયમાં આવવાથી આપણામાં કે યુવકોમાં જીવનમાં શું પરિવર્તન આવ્યું એવા પ્રસંગો, ચોથો ટોપિક છે કે મિશન ડબલની અનુવૃત્તિની સેવામાં કેવી રીતે નિમિત્ત બની શકે એમ. એટલે આ ચાર ટોપિક પર જ આપણે એ સ્વાધ્યાય કરવા માટે આપણા પ્રાદેશિક સંતવર્ય પૂજ્ય પ્રભુદર્શન સ્વામીએ આજ્ઞા કરી છે એમ. તો આપણે છે તો આજે હરિપ્રબોધમ યુવા મહોત્સવ શા માટે ઉજવાય એ ટોપિક પર અને સમયમાં જ આવવાથી આપણે સમયમાં જશું તો આપણને શું શું ફાયદા થશે એ પ્રસંગો હું તમને ની વાત કરીશ એમ. ચાર યુગ છે, આપણને બધાને ખબર છે ચાર યુગ છે. અને એ ચાર યુગમાં પહેલો યુગ છે તો સતયુગ છે એમ. ત્યારબાદ ત્રેતા યુગ આવે, પછી દ્વાપર યુગ આવે અને કળયુગ આવે એમ. ચાર યુગો છે એમ. હવે સતયુગમાં છે ને એક રાક્ષસ થઈ ગયો, રવજી કાકા, હિરણ્યકશિપુ એમ. લાંબો શબ્દ એમ, હિરણ્યકશિપુ. ત્યારબાદ છે તો ત્રેતા યુગ આવ્યો એમ. હવે ત્રેતા યુગમાં પણ એક રાક્ષસ થયો એમ, અને એ રાક્ષસનું રામ નામ રાવણ એમ. એટલે પહેલા જે યુગ હતો હતો ને સતયુગ, એમાં હિરણ્યકશિપુ એમ. એટલે લાંબો લાંબુ વંશ છે એમ, અક્ષર ઘણા એમ. ત્યારે એમાં શું થયું, ત્રેતાયુગમાં શબ્દ નાના થઈ ગયા, ત્રણ જ અક્ષર થઈ ગયા, રાવણ એમ, ત્રણ અક્ષર એમ. ત્યારબાદ આવ્યો દ્વાપર યુગ એમ. તો દ્વાપર યુગમાં પણ એક રાક્ષસ આવ્યો. એ રાક્ષસ કોણ? તો કંસ. એટલે હજી આપણે જોવા જઈએ તો ત્રણ શબ્દ હતા પેલામાં, તો બે શબ્દ થઈ ગયા એમ, શોર્ટ થતા ગયા એમ. એટલે પહેલામાં કેવું તો ઘણા શબ્દો હતા એમ. ત્યારબાદ બે ત્રણ શબ્દ આવ્યા એમ, ને ત્યારબાદ બે શબ્દ. હવે આવ્યો કળિયુગનો વારો એમ. તો કળિયુગમાં પણ એક રાક્ષસ છે, અને એ રાક્ષસ કોણ? તો હું એમ. હું એટલે એક અક્ષર એમ. એટલે ચાર શબ્દોમાંથી ઘણા બધા શબ્દો હતા એમ, તેમાંથી ટૂંકો થઈ ગયો એમ. અને આપણે જે હું નામનો રાક્ષસ છે એ કશે નહીં, એ આપણા અંદરમાં જ ભરાયેલો છે એમ, હું નામનો રાક્ષસ. અને એ હું નામનો રાક્ષસ કેવી રીતના દૂર થાય? તો એ હું નામનો રાક્ષસ આપણે એવા સત્સંગ સભામાં જઈશું, યુવા મહોત્સવ જેવા મોટા મોટા ઉત્સવ ઉજવાય એમાં જઈશું, તો એ રાક્ષસ આપણામાંથી નીકળી શકશે એમ. એટલે પ્રબોધ જીવન સ્વામી આપણે કાયમ કે આપણે તો તુહી તુહીની તુહી તુહીમાં જવું છે એમ, હું માંથી તુહી તુહીની સાધનામાં જવું છે એમ. એ જ રીતના એક બીજી વાત છે કે આ યુગની જ વાત છે કે સતયુગમાં કેવું હતું કે દેવતાઓ અને દાનવો અલગ અલગ લોકમાં રહેતા હતા. હવે વિચાર કરે કે દેવતાઓ છે ને સ્વર્ગમાં રહેતા હતા અને દાનવો છે તો પૃથ્વી પર રહેતા હતા એમ, અલગ અલગ રહેતા હતા, લોક અલગ અલગ હતો એમ. ત્યારબાદ આવ્યો ત્રેતાયુગ. તો ત્રેતાયુગમાં કેવું થયું કે દેવતાઓ અને દાનવો એક જ લોકમાં રહેવા લાગ્યા એમ, એક જ લોક થઈ ગયું, પૃથ્વી લોક. ધારો કે મેં એક્ઝામ્પલ આપું તો તમને વધારે ખ્યાલ આવશે. હવે રાવણ છે ને રામ છે, રામ એ દેવતાઓમાં આવે અને રાવણ છે તો દાનવોમાં આવે એમ, એટલે એક જ લોકમાં આવી ગયા એમ. ત્યારબાદ શું કયો આવ્યો? તો દ્વાપર યુગ આવ્યો. તો દ્વાપર યુગમાં કેવું થયું કે દેવતાઓ અને દાનવો એક જ પરિવાર થઈ ગયું, એક જ પરિવારમાં રહેવા લાગ્યો. હવે એમાં પણ તમને એક્ઝામ્પલ આપો તો વધારે ખ્યાલ આવશે કે ધર્મરાજા યુધિષ્ઠિર અને દુર્યોધન એક જ પરિવારમાં રહેતા હતા, આપણને ખ્યાલ છે. ત્યારબાદ સતયુગ આવ્યો. સતયુગમાં શું થયું કે દેવતાઓ અને દાનવો એક જ શરીરમાં રહે છે એમ. હવે શરીર બંધાયું એમ, શરીરમાં જ રહેવા લાગ્યું. અને એ શરીરમાં દેવતાઓ કયા અને દાનવો કયા તેની વાત કરું કે હઠ, માન, ઈર્ષા, કામ, ક્રોધ અને લોભ એવા બધા રાક્ષસ રહેલા છે. અને એની સાથે સાથે આપણામાં ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય એવું બધું પણ રહેલું છે. હવે એ કઈ રીતના નીકળે? તો આપણે છે તો એ કાઢવા માટે મોટા મોટા ઉત્સવ ઉજવાતા હોય એમ. સત્સંગ સભામાં જશું તો આપણે આપણે સત્સંગ સભામાં જઈશું તો આપણે એટલે આપણે સમયમાં સમયમાં જવાનો હેતુ જ એ છે કે આપણામાં રહેલા જે અંદર રાક્ષસ છે તેને આપણે કાઢીને આપણામાં રહેલા જે દેવો છે અંદર આપણામાં પણ જે રહેલા છે, ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ, મહિમા એવા રહેલા છે, એને પ્રગટાવવા માટે એવા મહોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે એમ. એટલે આપણે જોઈશું તો આપણામાં જે રહેલા છે હઠ, માન ને ઈર્ષા, કામ, ક્રોધ ને લોભ, એ રાક્ષસ છે એ આપણા માટે નીકળી જશે એમ. કહેવાનો તાત્પર્ય એટલો જ છે. હવે એક બીજા પ્રસંગની વાત કરું કે ભગવાન સ્વામિનારાયણ જ્યારે નીલકંઠ વર્ણી સ્વરૂપે નાના હતા ત્યારે વન વિચરણ કરતા હતા એમ. અને દસ બાર વર્ષની ઉંમરે એ તો નીકળી ગયેલા વન વિચરણમાં એમ. તો એક દિવસ એ જંગલમાં જતા હતા એમ. જંગલમાં જતા હતા ત્યાં એક જંગલમાં જતા જતા એમને એક યુવાન દેખાયો એમ. અને સ્વામિનારાયણ ભગવાને કીધું, નીલકંઠ વર્ણી સ્વરૂપે હતું, તો તે યુવકને કીધું કે કઈ ભૂલા પડ્યા છો, કે કઈ બાજુ છે એમ, કઈ ચાલે ભાઈ એમ. ત્યારે એ યુવકે એમ કીધું કે તમે કઈ બાજુ ચાલ્યા એમ. તો ભગવાન સ્વામિનારાયણ એમ કીધું કે તમે પહેલાં કહો કે મેં તમારા પરથી જાણવાનો છું એમ, કે તમે કઈ બાજુ ચાલ્યા એમ. ત્યારે તે યુવકે એમ કીધું કે હું તો આ જંગલમાં છે તો જતો હતો એમ, તેમાં હું રસ્તો ભૂલી ગયો, અમને રસ્તો મળતો નથી, હવે મારે કરવું છે એમ, એટલે હું રસ્તો શોધી રહ્યો છું એમ. એ રીતના વાત કરી યુવકે એમ. ત્યારે ભગવાન સ્વામિનારાયણ જે નીલકંઠ વર્ણી સ્વરૂપે હતા ને, એ ખૂબ સરસ એ યુવકને આન્સર આપ્યો. એણે શું કીધું કે હું હું છે તો તમારા જેવા દીકરાઓ છે એ રસ્તો ભૂલી ગયેલા છે અને એ રસ્તો ભૂલી ગયેલાને હું રસ્તો બતાવવા માટે એ બાજુ આવ્યો છું એમ. કેવી વાત છે. તો મારે કહેવાનો તાત્પર્ય એટલો જ છે, એ હરિપ્રસાદ સ્વામી જેવા સાધુ અને પ્રભુજીવન સ્વામી જેવા સાધુ આપણા જેવા જીવન ભૂલી ગયેલા, જીવનનું રૂપી નૈયા ભૂલી ગયેલા, અવળે માર્ગે ચડી ગયેલા જેટલા પણ યુવકો છે એને સારા માર્ગે જવાય એટલા માટે એ મોટા મોટા સમયા કરીને આપણને માર્ગદર્શન આપે છે કે આપણે આ રીતનું આ રીતનો આપણે આ રસ્તો છે, આપણે આ રીતનું જઈ શકશું, આ રીતના વાત કરે છે એમ. એમ હવે એક બીજા પ્રસંગની વાત કરું કે એ પ્રસંગ છે તો યોગીજી મહારાજની બોધકથામાંથી લેવામાં આવેલો છે. યોગીજી મહારાજની અલગ અલગ પ્રસંગ હોય એમાં એમાંનો એક પ્રસંગ એમાંનોથી એક પ્રસંગ લેવામાં આવ્યો છે. તો એક આ પ્રસંગ મેં કીધો હતો સોમવારની સભામાં, પણ અહીંયા ફરી વાત કરું કે એક ભરવાડ છે તો એમના જે બકરા ખરા ને એને ચરાવવા માટે લઈ જાય છે એમ જંગલમાં. તો તેવામાં શું થયું, એ એક દિવસ ચરાવતો ચરાવતો લઈ જાય, તેવામાં એક દિવસ શું થયું કે સિંહણ છે તો એનું જન્મેલું બાળક છોડીને જતી રહે એમ. એટલે સિંહણનું બચ્ચું છે તો તે બકરાના ભેગું આવી ગયું એમ. ઝુંડ જતું હતું બકરામાં, તેમાં ભેરવાઈ ગયું એમ, એમાં આવી ગયું એમ. એટલે ભરવાડે પણ એ સિંહનું બચ્ચુને લઈ લીધું એમ. થોડાક દિવસ સુધી રાખ્યું, પછી છે ને એ ભરવાડે છે ને એ સિંહનું નામ શું પાડ્યું, લેન્ડિયો નામ પાડ્યું એમ. એટલે લેન્ડિયો નામ તો પાડી દીધું, એટલે સિંહનું બચ્ચું છે ને બકરા જેવું કરે તેવું કરે પાછું. બકરા એમ પોતાનું ચારો ચરે તો તે પણ ચારો ચરે એમ. એટલે એ પાછું આપણે કેવું બકરા એમ આપણે ગભરાવીએ તો ગભરાઈ જાય એમ, તેવું એ પણ ગભરાઈ જાય એમ. એક દિવસ એવું થયું કે એક દિવસ સિંહ આવ્યો એમ.
સિંહ આવ્યો તો કેવું કે બધા બકરાઓ છે ને ગભરાઈ ગયા એમ કે સિંહ આવ્યો એટલે ત્રાડ પાડી છે એટલે એટલે પેલું જે લેંડિયું ખરું ને નાનું બાળક બચ્ચું તે પણ ગભરાયું એમ. તો સિંહને થયું કે આ તો મારું મારી જાતિનો છે, તો આ શું લેવા ગભરાય? એટલે તેને પહેલા તેને પકડ્યું એમ કે તું તો મારી જાતિનો છે એમ, તો તું શું લેવા ગભરાય એમ. તો પેલું એમ રડવા લાગી ગયું કે ના, મને છોડી દો એમ. નહીં એમ કે એને પકડીને લઈ ગયું. ક્યાં લઈ ગયું? ઓળખાણ કરવા એને નદી પર લઈ ગયું એમ. નદી પર લઈ ગયું અને ત્યાં છે તો એનું પ્રતિબિંબ દેખાડ્યું કે જો તારું શરીર અને મારું શરીર એક સરખું છે, તું તો મારી જાતિનો છે, તો તારે તો ગભરાવાની જગ્યાએ હિંમત રખાય ને, એવી વાત કરી એમ. તો પેલાને પછી આ રીતની વાત કરીને ઓળખાણ કરાવી સિંહના બચ્ચાને, એટલે સિંહે જોરથી ત્રાડ મારી એમ. તો પેલાએ પણ ત્રાડ મારી એમ. તો મારે કહેવાનો તાત્પર્ય એટલો છે કે જો પેલું સિંહનું બચ્ચું બકરાના બચ્ચામાં ચાલ્યું ગયું તો તેના જેવા સંસ્કાર આવી ગયા એમ, ઓટોમેટિક આવી ગયા એમ. પણ સિંહ હતો તે છતાં એ ગભરાતો હતો. એટલે યોગીજી મહારાજની બોધકથામાં ખૂબ સરસનું એમ એનું મોરલ બોધ આપ્યો કે શું બોધ આપ્યો કે સિંહના દેશ સિંહના દેહમાં કેટલું બળ હોય પણ જો જીવ બકરામાં દેહમાં આવે તો બે બે બોલે એમ કે. એટલે ગમે તેટલું સિંહમાં જોર હોય પણ જો બકરાના દેહમાં એમનો જીવ આવી ગયો તો બકરાના જેવો બોલતા થઈ જાય એમ કહેવાનો તાત્પર્ય એટલો છે. હવે એક બીજા પ્રસંગની વાત કરું કે આપણા જીવનમાં આવા સંતો છે એની અનિવાર્યતા શું છે, સંતની અનિવાર્યતા શું, તે પ્રસંગની વાત કરું એમ. તો આપણા જેવો જ એક વ્યક્તિ, એક યુવક વાછરડું લઈને આવે છે અને વાછરડું લઈને આવે છે એટલે ચોરોની દાનત બગડી. ત્રણ ચોરો હતા, એટલે ચોરોને થયું કે આ વાછરડું આપણે પડાવી લેવું જોઈએ એમ. એટલે ચોરોએ યુક્તિ કરી કે આમને આમાં પડાવી લેવાય નહીં એમ. એટલે તે લોકો એક યુક્તિ વિચારી, આપણે એક યુક્તિ વિચારી એમ. એટલે તે લોકોએ શું કર્યું કે આપણે ત્રણ જણા છીએ, થોડે થોડે અંતરે આપણે ત્રણ જણા ગોઠવાઈ જાય એમ. એટલે ત્રણ જણા ગોઠવાઈ ગયા એમ. અને પ્લાન બનાવ્યો તે હિસાબે એ લોકોએ કામ કર્યું કે પેલો આવતો હતો તેમાંથી એક ચોર આવ્યો અને પૂછ્યું કે તમે બકરી કેટલાની લાવ્યા છે એમ, એવી વાત કરી એમ. તો પેલા જે ભાઈ હતા ને યુવક, તે કીધું કે આ બકરી નહીં મળે, વાછરડું છે એમ. આ રીતનું મનને થોડું બનાવ્યું પણ થોડે આગળ ચાલ્યો. એટલે બીજો ચોર આવ્યો. બીજા ચોરે એમ કીધું કે તમે આ બકરીને શું પાવો છો, આટલી બધી હેલ્ધી છે, આટલી બધી તબિયત સારી છે, આટલું બધું તમે શું પાવો છો એમ, એવી વાત કરી. એટલે છે ને પેલાને થોડોક ડાઉટ ગયો કે આ એક મને એક વ્યક્તિ મને કહી ગયો કે બકરી છે એમ, અને આ બીજો વ્યક્તિએ મને એમ કીધું કે હવે બકરી છે એમ, આ વાછરડું છે, તો આવું તો પોસિબલ નહીં. પણ એને થોડોક ડાઉટ ગયો એમ કે આ બકરી હશે કે એમ, એવો થોડોક ડાઉટ ગયો. પણ એ છે ને મનને મનાવી લીધું અને આગળ જાય છે. આગળ જાય છે એટલે ત્યાં ચોરનો સરદાર, ત્રીજો ચોર હતો ને, તે આવ્યો અને તેણે કીધું કે તમે આ બકરીને ખૂબ જ સરસ છે, એને કેટલામાં ખરીદી એમ, આ રીતની વાત કરી એમ. ત્યારે છે ને પેલાને લાગી આવ્યું કે બે જણાએ કીધું અને આ ત્રીજે વ્યક્તિએ કીધું કે આ તો હવે બકરી જ હોવી જોઈએ એમ. એટલે પેલાને થયું કે આ બકરી હશે કે, તો પેલા કે હા બકરી જ છે એમ.
એવી વાત કરી. તો પછી તમે કીધું એને કેટલાની લાવ્યા એમ? તો તે સમયમાં વાછરડાના સો રૂપિયા હતા, કે અમે સો રૂપિયાનો વાછરડું લાવ્યો છે એમ. તો પેલો કહે કે આ બકરી છે તો એના કઈ સો રૂપિયા અપાતા હશે એમ ચોર કહીએ. તો પેલાને વિચાર આવ્યો કે આ તો બકરી હોવી જોઈએ એમ, એટલે હવે મારે હવે શું કરવું જોઈએ, તો મારે આ વેચવી છે તો મારે શું કરવું એમ. તેને વિચાર આવ્યો કે હવે હું ઘેરે મને વાછરડું માંગેલું અને હું બકરી લઈ જઈશ તો મને લોકો ઘરના ગાળ દેશે, મારી ઇજ્જત મસ્કરી કરશે એમ, એટલે હું વેચી નાખું એમ, અને જેટલા પૈસા આવે તેટલા હવે ઘરે મેં જાણ નહીં કરું એમ, એ વાત કરી એમ. તો પેલા ચોરને કીધું કે તમે મારે વેચવી છે તો તમે કેટલામાં લેશો એમ. તો ચોરે શું કીધું કે આ તો તમે બકરી લઈને આવી ગયા એમ, તો એના કંઈ સો રૂપિયા અપાતા હશે, જો તમારે વેચવી હોય તો હું લઈશ, પણ એક વસ્તુ તમે યાદ રાખો કે એના છે ને બકરીના વીસ રૂપિયા જ આવે એમ, પણ છે ને આ બકરીની તબિયત મજબૂત હેલ્ધી સારી છે એમ, તો વધીને મેં વીસ રૂપિયા તને એક્સ્ટ્રા વધારે આપું, એટલે ચાલીસ રૂપિયામાં તને મને આપી જાય એમ વાત કરી એમ. તો આપણે વિચારીએ કે પેલાએ સો રૂપિયામાં લીધેલું વાછરડું ચાલીસ રૂપિયામાં બકરી સમજીને આપી દીધું. વાછરડું સો રૂપિયામાં લીધું પણ શું સમજીને? બકરી સમજીને આપી દીધું એમ. તો આપણા જીવનમાં પણ આવું જ છે કે આપણા જીવનમાં પણ આપણા લોકોને બધા ફોનમાં, સોશિયલ મીડિયામાં, ઇન્સ્ટાગ્રામમાં, વોટ્સએપમાં બધા અલગ અલગ નેગેટિવ શબ્દો કહે, બધા ફોરવર્ડ કરે અને આપણને જ્યાં વાછરડાની જ્યાં બકરી કરી નાખે ને ત્યાં આવા સંતની જરૂર છે. કેમ કે સંત આપણને કહેશે કે આ માર્ગે આમાં નહીં જવાનું, આ વસ્તુ આપણાથી નહીં થાય, આ વસ્તુમાં આપણે જઈશું તો આપણને સફળતા નહીં મળે, આવું આપણને વર્ડ ટોક કરે તો આપણા જીવનમાં સંતની એટલા માટે અનિવાર્ય છે એમ. હવે લાસ્ટ એક પ્રસંગની વાત કરીને મારી સેવા પૂરી કરું કે એક દીકરો એક જતો હતો એમ, અને ત્યાં મંદિર આવ્યું એમ, અને મંદિર આવ્યું એટલે ફટાફટ નીકળી ગયો એમ. એટલે ફટાફટ નીકળી ગયો એટલે મંદિરમાંથી અવાજ આવ્યો, ભગવાને અવાજ કર્યો કે બહુ ઉતાવળમાં છો ને એમ. તો તે દીકરાએ એમ કીધું કે હા, ઉતાવળમાં જ છું, કારણ કે હું મંદિરમાં આવું અને મારાથી કંઈક મંગાઈ જાય અને તમે નહીં આપો તો. આપણે બધાની હાલત આવી જ છે એમ. આપણે મંદિરમાં જાય, સત્સંગ સભામાં જાય અને કંઈક પ્રાર્થના કરીએ અને આપણે આપણી પ્રાર્થના કોઈક વખતે એમ નિષ્ફળ જાય એમ. હું આટલી સભા ભરું છું, આટલી પૂજા કરું છું, તો પણ મારું આ કામ થતું નથી એમ. હવે આપણે બધી અલગ અલગ પ્રાર્થના કરતા હોઈએ. હવે આ પેલા યુવકને પણ આવું જ એમ. તો ભગવાને છે ને ખૂબ સરસ પેલા દીકરાને જવાબ આપ્યો. એ બધા જવાબ આપણે બધા સાંભળવા જોઈએ. ખૂબ સરસનો જવાબ છે કે દીકરાને કીધું કે દર વખતે તું મારી પાસે માંગવા માટે આવે છે, દર વખતે તું મારી પાસે માંગવા માટે આવે છે, પણ એક વખત તું મને મળવા આવ, ખાલી એક વખત તું મને મળવા આવ તો તને ક્યારે માંગવાની જરૂર નહીં પડે એમ. એટલે આપણે પણ હરિપ્રબોધમ યુવા મહોત્સવ છે બે હજાર પચીસમાં ભરૂચમાં, તો એક જ વખત આપણે એ ઉત્સવમાં હરિપ્રબોધમ યુવા મહોત્સવમાં આપણે જઈશું, પ્રબોધ સ્વામીને ખાલી મળવા માટે જઈશું, તો પ્રબોધ સ્વામી આપણને ક્યારેય માંગવાની જરૂર નહીં પડવા દે એમ. ઓટોમેટિક એના હિસાબે આપી દે એમ. આપણને જે પણ તકલીફ હોય તે પ્રબોધ સ્વામી ઓલરેડી આપણને કોઈ પણ રીતના મૂકી શકે. એ વસ્તુ આપણે આ પ્રસંગ માધ્યમથી આપણને ખ્યાલ આવે છે. તો આજે આજના દિવસે આપણને ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી અને ગુરુ હરિ પ્રબોધ જીવન સ્વામીજી આપણને એ માર્ગે લઈ જાય એ જ પ્રાર્થના. જય સ્વામિનારાયણ. દાસને દાસ બનાવશો.